પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય માતાજી, જય ગિરનારી. આજે આપને વ્રત એકટાણા ઉપવાસ કઈ રીતે કરવા, એના નીતિ નિયમો શું છે અને શું કરવાથી એનું ફળ આપણે પ્રાપ્ત થાય છે, એનું મહત્ત્વ શું તે બતાવું છું. અને ખાસ વિનંતી તો એવી છે, પ્રથમ તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે જેણે ઢોર પશુને જાનવરની જેમ ચરતા હોય ને ચારે બાજુ અને ગમે તે ખાતા પીતા હોય ને, એણે આ વિડીયો સાંભળવાનો નથી. જેણે વ્રત ઉપવાસ એકટાણા કરવાના હોય, પોતાના સંતાનોને હિન્દુ ધર્મ પ્રત્યે વાળવા હોય, આસ્તિક બનાવવા હોય, એણે જ આ વિડીયો જોવો અને સાંભળવો, બાકી જુઓ નહીં. સૌ પ્રથમ તો જ્યારે તમે કોઈ પણ પ્રકારનું વ્રત રહ્યો ને ત્યારે સૂર્યોદય પહેલાં જાગૃત થવું, સ્નાનાદિકથી પરવારી સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર કરવા, તુલસી, પીપળો, ગાય, બ્રાહ્મણ, માતા પિતા, વડીલો વગેરેને નમસ્કાર કરી અને પછી તમારે તુલસી દલ હાથમાં લઈ, જલ લઈ અને સંકલ્પ કરવાનો કે હું આ વ્રત કરીશ. પરંતુ વ્રતની અંદર ઘણા બધા નિયમો છે, એનું ચુસ્તપણે પાલન થવું જોઈએ, એનો ભંગ ન થવો જોઈએ. જેમ કે ઉપવાસ કરનાર વ્યક્તિએ કાંસાના પાત્રમાં ન જમવું. મસૂર છે, મસૂરની દાળ છે, ચણા છે, મધ છે, પછી પારકું અન્ન બીજાને ઘરે ગયા હોય ત્યાં જમી લઈએ તો પણ ન ચાલે. પછી બપોરે સૂવું નહીં, મૈથુન કરવું નહીં, બ્રહ્મચર્યનું ચુસ્તપણે પાલન કરવું અને મીઠાનો તો છે ને સદા સર્વદાને માટે વ્રતમાં ત્યાગ છે, એટલે નિમક ક્યારે પણ ગ્રહણ ન કરવું. પછી તે દિવસે દાંતણ પણ ન કરવું, લાકડાનું કે પ્લાસ્ટિકનું દાંતણ કરવાની મનાય છે. સાબુ શેમ્પૂથી સ્નાન ન કરવું, ફૂલ, અલંકાર, સુંદર વસ્ત્ર, સુગંધી આનો પણ ત્યાગ ત્યાગ કરવો, તેલ લગાડી અને નાહવું નહીં. આવા બધા એના છે ને નિયમો છે. ત્યારબાદ જળ છે, વારંવાર પીવું તો પણ તમારા વ્રતનો ભંગ ગણાય, વારંવાર પાણી ન પીવાય. પછી જલ, મૂળ, પછી કંદ, ફળ, ફૂલ, ગાયનું દૂધ, એમાંથી બનેલું દહીં, એમાંથી બનેલું ઘી, છાશ, આ બધા નિયમો છે. ત્યારબાદ એક નિયમ એવો છે કે બ્રાહ્મણની ઈચ્છા પૂર્તિ કરવી. તમે રહ્યા હોય વ્રત અને બ્રાહ્મણ દેવતા હોય તો એના પૂર્તિ થઈ શકે એવું વચન હોય બ્રાહ્મણનું, તો એના વચનનું પાલન કરવું. ત્યારબાદ ગુરુની આજ્ઞા અને ગુરુના વચનનું પણ પાલન કરવું. પછી ઔષધિ તમે લઈ શકો, દવા પણ આયુર્વેદિક ઔષધિ લઈ શકો, ન કે તમે એલોપેથિક દવા લઈ શકો. પછી બીજા નિયમો છે ક્ષમા, દયા, સત્ય. ક્ષમા એટલે તે દિવસે ક્રોધ ન કરવો કોઈ ઉપર, ક્ષમા આપી દેવું, દયા રાખવી પ્રાણી માત્ર ઉપર, સત્યનું આચરણ કરવું તે દિવસે, દાન કરવું, શૌચ એટલે શુદ્ધતા અને પવિત્રતા જાળવવી. ત્યારબાદ ઇન્દ્રિયના ઉપર સંયમ રાખવો, દેવપૂજન કરવું, અગ્નિમાં હોમ કરવો અને ઉપવાસ કરનાર વ્યક્તિએ વડીલોને બધાને નમસ્કાર કરવા, સૂર્યાણ ભગવાનને તેર વસ્તુ પધરાવી જલની અંદર અને સૂર્યાણ ભગવાનને અર્ઘ્ય આપવો. કે તેર વસ્તુ કઈ છે એ તમારે જાણવી તો કોમેન્ટ કરજો. ત્યારબાદ વ્રત ઉપવાસ, એક સમય ભોજન, આ નિયમો છે ને બધા વ્રત ઉપવાસ, એકટાણા ઉપવાસ, આ નિયમો બધા દુનિયાને હિન્દુ ધર્મની એક મોટામાં મોટી દેન કહેવામાં આવે છે અને હિન્દુ ધર્મએ આ બધું આપેલું છે. નિયમપૂર્વક જો કરવામાં આવે ને તો એનો લાભ તમને મળે, ફળ મળે. પણ નિયમપૂર્વક ન કરવામાં આવે તો કોઈ પણ પ્રકારનો તમને લાભ કે ફળ મળતું નથી. હવે શાસ્ત્ર સંમત મત અને પ્રૂફની વાત કરીએ પહેલાં આપણે, તો રાજા ભોજનું જે રાજ માર્તંડ નામનું પુસ્તક છે, ગ્રંથ છે, એમાં ચોવીસ વ્રતનો ઉલ્લેખ છે. એના એના પછી હેમાદ્રી નામનો ગ્રંથ છે, એમાં સાતસો વ્રતોનો ઉલ્લેખ છે. પછી એક ગોપીનાથ કવિરાજ સોળસો ને બાવીસમાં થઈ ગયા છે, એનું એક પુસ્તક છે, એનું નામ છે વ્રતકોશ. એ ગ્રંથની અંદર, એ પુસ્તકની અંદર ત્રણ પ્રકારના વ્રતો બતાવેલા છે: નિત્ય, નૈમિતિક અને કામ્ય. નિત્ય વ્રત કોને કહેવું, નૈમિતિક વ્રત કોને કહેવું અને કામ્ય વ્રત કોને કહેવું? નિત્ય વ્રત એને કહેવામાં આવે છે કે રોજને માટે સ્નાન સંધ્યા વગેરે કરી અને આપણા ઘરમાં જે દેવતાઓ મંદિરમાં બિરાજમાન હોય, ઘરના દેવતાઓ, એને ધૂપ દીપ, પૂજા પાઠ, બીલીપત્ર, તુલસીપત્ર, ફૂલ, યજ્ઞોપવીત, ત્યારબાદ સામગ્રી, ધૂપ દીપ નૈવેદ્ય કરી અને એની પૂજા કરવી. આ બધા નિત્ય વ્રતમાં આવે છે. પવિત્ર રહેવું, ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, ક્રોધ કરવો નહીં, બરાબર, ખોટું અસત્ય બોલવું નહીં કારણ વગરનું, અને ઈશ્વરની ભક્તિ કરવી, આ નિત્ય વ્રત છે. નૈમિતિક વ્રતમાં એવું છે કે જ્યારે આપણી ઉપર કોઈ રોગ છે, કોઈ શત્રુ છે, કોઈ દુઃખ છે, કોઈ પીડા આવે છે, એની નિવૃત્તિ, એમાંથી નિવૃત્ત થવા માટે, નિવૃત્તિ કરવા માટે તેને જે વ્રતો રહીએ છીએ એને નૈમિતિક કરવામાં આવે, કહેવામાં આવે છે. ત્યારબાદ કામ્ય વ્રત છે ને, એ કોઈ પણ તમારી ઈચ્છા પૂરતી, જેમ કે કોઈને દીકરો જોતો હોય, કોઈને ધન ધાન્ય સુખ સમૃદ્ધિ જોતી હોય, કોઈને ફોર વ્હીલ જોતું હોય, કોઈને ગાડી બંગલા જોતા હોય, એના માટે જે કરવામાં આવે છે એમને કામ્ય વ્રત કહેવામાં આવે છે. હવે વ્રતોનું જે વાર્ષિક ચક્ર છે ને એ બતાવું છું. એક આવે છે સાપ્તાહિક વ્રત, કે સપ્તાહ એટલે સાત દિવસની અંદર એક દિવસ ઉપવાસ કરવો. કોઈ સોમવાર રહેતા હોય ને કોઈ મંગળવારને કોઈ ગુરુવારને, એટલે એને સાપ્તાહિક વ્રત કહેવાય. બીજું કહે પાક્ષિક વ્રત, એટલે મહિનામાં બે પક્ષ હોય, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, પંદર પંદર દિવસ. એમાં ચોથ આવે, અગિયારસ આવે, તેરસ આવે, અમાસ અને પૂનમ આવે. એમાંથી બે પક્ષમાં કોઈ વ્રત રહ્યો તમે બે બે ત્રણ ત્રણ દિવસ, એને પાક્ષિક વ્રત કહેવાય. ત્યારબાદ ત્રૈમાસિક વ્રત, ત્રણ મહિનાનો જે સમય છે એમાં તમે દાખલા તરીકે એની ગણતરી એ રીતે કરી શકો કે નવરાત્રિ, તો નવરાત્રિ વર્ષમાં ચાર વખત આવે છે, એ તમે બધા સારી રીતે જાણો છો. ક્યારે ક્યારે? તો કે માઘ મહિનામાં, ચૈત્ર મહિનામાં, અષાઢ મહિનામાં અને આશ્વિન મહિનામાં. અને એક તમને ખ્યાલ ન હોય તો હજી બીજું પણ કહી દઉં, એક પાંચમી પણ નવરાત્રિ આવે છે, એનું નામ છે શાકંભરી નવરાત્રિ. એમાં માતાજીને દૂધીને, ભીંડોને, ગુવારને, પાલકને આ બધું માતાજીને અર્પણ થાય, ગાજર વગેરે. એને શાકંભરી નવરાત્રિ કહેવાય. પોષ મહિનામાં આવે છે અને આપણે લોકો આટલી બધી નથી મનાવતા, પણ મહારાષ્ટ્રમાં એને મનાવવામાં આવે છે. એટલે એ કોઈ પણ વ્રત કરો તમારું ત્રિમાસિક વ્રત થઈ ગયું. ત્યારબાદ છ માસિક વ્રત, ચૈત્ર મહિનામાં નવરાત્રિ આવે, પાછી નવરાત્રિ ક્યારે આવે? મોટી નવરાત્રિ, નાની નવરાત્રિ, ચૈત્રની મોટી, આસોની નાની, છ મહિનાનો ગાળો થઈ ગયો, એમાં વ્રત રહ્યો એટલે છ માસિક વ્રત કહેવાય. પછી વાર્ષિક વ્રત. વાર્ષિક વ્રત કોને કહેવાય? તો કે વાર્ષિક વ્રતની અંદર છે ને ઘણા લોકો ચાતુર્માસ કરતા હોય છે, ઘણા લોકો શ્રાવણ મહિના સોમવાર, પણ સોમવાર ખાલી નહીં, એની અંદર તમારે છે ને આખો મહિનો, આખો શ્રાવણ મહિનાનું વ્રત કરવું, તો એમાંથી શારીરિક માનસિક ક્લેશ આપણો છે એ મટે છે. હવે ઉપવાસના પ્રકાર કેટલા છે એ ગણજો તમે, તેર બતાવું છું. પ્રાતઃ ઉપવાસ એક પ્રકારનો થાય, પછી અર્ધોપવાસ, એના પછી એકાહારોપવાસ, પછી રસોપવાસ, પછી ફલોપવાસ, પછી છે દુગ્ધોપવાસ, પછી તક્રોપવાસ, પછી પૂર્ણોપવાસ, પછી સાપ્તાહિક ઉપવાસ, પછી દસમું છે લઘુ ઉપવાસ, અગિયારમો છે કઠોર ઉપવાસ, બારમું છે તૂટેલા ઉપવાસ, તેરમું છે દીર્ઘ ઉપવાસ. વર્ષમાં જેટલા પણ વ્રતો આવે છે ને એના બારામાં પ્રાતઃ ઉપવાસ એટલે તમારે સવારે નાસ્તો નહીં કરવાનો, બે ટાઈમ જમવાનું, એટલે તમારું એક પ્રકારનું વ્રત ગણાય. પછી અર્ધોપવાસ, અડધા દિવસનું વ્રત એટલે બપોરે તમારે ભોજન કરી લેવાનું, રાત્રે ભોજન નહીં કરવાનું, જેને આપણી ભાષામાં એકટાણું કરી કહીએ છીએ, બરાબર? અથવા તો ન જમો તો પણ ચાલે. પછી એકાહારોપવાસ, એક આહાર ઉપર ઘણા લોકો ઉપવાસ કરે. અત્યારે રોટલી ખાધી હોય તો સાંજે પણ રોટલી ખાય, પછી શાક ન ખાઈ શકાય. ઘણા લોકો છે એ બપોરે ખાલી રોટલી જ ખાય, સાંજે શાક ખાય, તો એને એકાહારોપવાસ કહેવાય. પછી કહેવામાં આવે છે રસોપવાસ. રસ, આમાં અન્ન ફળ કાંઈ ન લેવાય, માત્ર જે રસદાર ફળ હોય ને, શાક સબ્જી શાકભાજી હોય એના જ્યુસ ઉપર જ રહેવાનું. દૂધ પી શકાય. હું દૂધની ગણના છે એ ઠોસ પદાર્થોમાં કરવામાં આવી છે, એટલે ન પીઓ તો વધારે સારું, પીઓ તો પણ ચાલે, પણ શરીર માધ્યમ ખલું ધર્મ સાચનમ, શરીર સાચવી અને ધર્મ. પછી ફલોપવાસ, આ વિડીયો બહુ મોટો થઈ જાય એટલે ટૂંકું કરું છું. ફળ ઉપર તમે જાણો છો કે દુગ્ધોપવાસ એટલે દૂધ ઉપર, તક્રોપવાસ એટલે છાશ ઉપર, પૂર્ણોપવાસ એટલે બિલકુલ સાફ સફાઈ અને તાજા પાણી સિવાય કોઈ વસ્તુનો બિલકુલ ખાવું પીવું પૂર્ણ ઉપવાસ કહેવાય, ન ખાવું પીવું એ, બરાબર. પછી સાપ્તાહિક ઉપવાસ આખા સપ્તાહની અંદર નિયમથી કરવામાં આવે, આખું સાતે સાત દિવસ. પછી લઘુપવાસ, કઠોર ઉપવાસ, ત્યારબાદ દીર્ઘોપવાસ, બરાબર. આવા ઘણા બધા ઉપવાસ છે, બહુ લાંબુ થઈ જશે એટલે એ હું તમને નથી કહેતો, પણ કૃપા દ્રષ્ટિ કરી અને આ બધા વ્રતો છે, ઉપવાસો છે, એનું ચુસ્તપણે પાલન કરશો ને તો તમને ફળ મળશે. ઘણા લોકો અમને એ કે ફળ મળતું જ નથી, ફળ ન મળે. આ વિડીયો છે, આ ચેનલ છે આસ્થાની યાત્રા, એને ખાસ તમે સબસ્ક્રાઈબ કરજો, એના પછી લાઈક કરજો, શેર કરજો અને જે આ વ્રત ઉપવાસ એકટાણા રહેતા હોય એમને પણ મોકલજો, બરાબર. હવે શાસ્ત્ર સંમત પ્રૂફ છે, વિડીયો ચાલુ રહેશે ત્યાં સુધીમાં બધું બોલી દઉં છું સંસ્કૃતના શ્લોકો, એ તમે સાંભળજો. અશુષ્ક જલપર્ણાચ તાંબુલચ્ય ભક્ષણમ, તાંબુલ પણ નહીં ખાવાનું. ઉપવાસ પ્રદુષ્યત દીવા સ્વપ્ન મૈથુનમ. આ પહેલાં હું બોલ્યો છું ને એ બધું હવે બોલું છું, હિન્દ ગુજરાતીમાં બોલો, સંસ્કૃત શ્લોકો બોલું છું. અષ્ટોતાન્ય વ્રતજ્ઞાની આપો મૂલમ ઘૃતમ પય હવિર બ્રાહ્મણ કામ્યાચ ગુરોર વચન મૌષધમ. અષ્ટોતાન્ય વ્રતંજાની આપો મૂલમ ફલમ પય હવિર બ્રાહ્મણ ગુ કામાય ગુરોર મચન મૌષધમ. ક્ષમા સત્યમ દયાદાનમ શોચમિન્દ્રિય નિગ્નમ દેવપૂજાગ્નિરણમ સંતોષસ્તેયમેવ ચ. કાશ્યમ માંસમ મસૂરમ ચણકમ કોરદૂષકમ શાકમ મધુ મધુપરાન્નમ ચ ત્યજેદુપવસનમ સ્ત્રિયમ. પુષ્પાલંકાર વસ્ત્રાણી ધૂપગંધાદિલેપનમ ઉપવાસેન શ્યતિ દંતધાવન મંજનમ ઉપોષિત. એટલે આ બધા નિયમોનું પાલન આપને બતાવી ચૂક્યો છું, બરાબર. આ રીતે વ્રત ઉપવાસ કરો, હિન્દુ ધર્મ સંસ્કૃતિને આગળ લઈ આવો અને અમારી ચેનલ છે એને આવું બધું જોવા સાંભળવા માટે તમે સબસ્ક્રાઈબ ખાસ કરજો. આવા વિડીયો તમને મોકલતા જ રહેશું. આના પછી હમણાં મકર સંક્રાંતિનો વિડીયો છે ને એ પણ તમને મોકલું છું. જો આમાં ફ્રૂટના પણ ફોટા મૂકેલા છે, આ દૂધ છે, પછી દહીં છે ગાયનું, એના પછી ગાયનું ઘી છે. આવા હવિષ્યાન્ન, જેને હવિષ્ય કહેવામાં આવે છે, આવું બધું ભોજન કરો. તમારા સંતાનો અને ગર્ભવતી જે માતાઓ છે એ પણ હૃષ્ટપુષ્ટ સંતાનોનો જન્મ આપે અને શુરવીર અને જબરજસ્ત સંતાનો ઉત્પન્ન થાય, જે દેશનું સમાજનું ગૌરવ વધારે અને સમાજને કાંઈક ઉપયોગમાં આવે એવી દયાદ્રષ્ટિ માતાઓ બહેનો કરે. ને આ બધું ટેકવું છે તો પુરુષો ઉપર નહીં હો. ખાસ વિનંતી, આ માતા બહેનો દીકરીઓની દયાથી જ આ વ્રત ઉપવાસ ટેકા છે. જયા પાર્વતી ને મોળાકત ને આ જાગરણ ને આ બધું બહેનો જ કરે છે. અને બહેનો ઘરમાં અગિયારસ બંધ કરી દે તો કોઈ ઘરમાં અગિયારસ ન થાય. એટલે બહેનો જ આ બધાને બળજબરીથી કરવાનું. ખૂબ સરસ છે. બહેનો દીકરીઓના જેટલી પ્રશંસાને જેટલા વખાણ કરીએ એટલા ઓછા. ખૂબ ખૂબ તમને બધાને ધન્યવાદ.
જય ગિરનારી, જય માતાજી. ફરી પાછા એક વિડીયોમાં આગળ મળીએ છીએ. જય માતાજી, જય ગિરનારી. અસ્તુ.